થરાના ટોટાણા ગામ ખાતે અનોખી સેવા સામે આવી છે. સેવાભાવી ગોવિંદભાઈના ઘરે લાડુ બનાવવામાં આવ્યા. ઉત્તરાયણ નિમિત્તે 200 કિલો લાડુ બનાવવામાં આવ્યા છે. ગોવિંદ બજાણીયાની ટીમ ગામડાઓમાં ખાસ વિતરણ કરશે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે ઉત્તરાયણનો આ પર્વ કે જ્યાં 200 કિલો જેટલા લાડુ બનાવવામાં આવ્યા છે અને ગોવિંદ બજાણીયાની જે ટીમ છે તેઓ ગામડાઓમાં વિતરણ કરવાની છે. થરાના ટોટાણા ગામ ખાતે અનોખી જ સેવા સામે આવી છે.
ઘણા સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી સેવાનું કામ અમે કરીએ છીએ. જેમ કે અમારી આખી ટીમ, અમારા રસિકભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ સરપંચ સાહેબ, અમારી આખી ટીમ ઘણા સમયથી એક વર્ષથી સોશિયલ મીડિયાના માધ્યમથી સેવાનું કામ કરી રહ્યા છીએ. જેમ કે નિરાધાર બાળકો હોય, એમને ઘર રહેવા માટે ના હોય, એમના પિતા મા બાપ વિના ના હોય, એવા લોકોને ઘર બનાવવાનું કામકાજ, સાથે વૃદ્ધ વ્યક્તિ હોય એમના દાતાઓ દ્વારા કરિયાણાની કીટ સમગ્ર ગુજરાતની અંદર ત્રણ ત્રણ મહિને આપીએ છીએ. અને જેમ કે દિવાળી હોય, ઉત્તરાયણ હોય, તો એ નિમિત્તે તહેવારના નિમિત્તે સેવાનું કામ પણ સાથે સાથે કરતા હોય છે. તો આજે ઉત્તરાયણના નિમિત્તે 200 કિલોથી પણ વધારે કૂતરાઓ માટે લાડવા બનાવ્યા છે, જેમાં કાંકરેજ તાલુકાના ગામડા માટે ગામડાઓમાં અને રાધનપુર તાલુકાના ગામડાઓમાં વિતરણ કરીશું. અને દર તહેવારે કોઈ એવો તહેવાર હોય એ તહેવાર નિમિત્તે અમે સેવાનું સાથે સાથે પુણ્યનું કામ પણ કરતા.